અક્ષયભાઈને હારા મારી ઘરવાળી મળી પ્રાર્થના કરે. હું મંગાવીશ, બિલ આ આપશે.
હા, માર ના ખાવી ને? હે બનશે નહીં આવ્યો. લગન કરાય કે ન કરાય? કરાય. તો કેમ છો મારા કલેજાઓ, બધા મજામાં ને? આપણા વ્લોગ જોતા બધાય મજામાં જ હોય. તો આજનો વ્લોગ ભાઈ 3:51 શૂટ થાય, કેમ કે આજે આપણે એક ભાઈબંધને મળવા જવાનું છે. એનો ફોન આવ્યો તો મને કે આય આય આપણે બે બે ચા પાણી પીવી ને ઘડીક મોજ કરીને ગપ્પા મારી. મેં કંઈ વાંધો નહીં, સારું હાલ આવું. અને અમુક અમુક લોકો કહેતા કે ભાઈ તમે વ્લોગનું સ્ટાર્ટ તો કર્યું છે પણ તમે વ્લોગ તો નાખતા નથી. ભાઈ તો એમાં એવું છે ને કે પબ્લિક અત્યારે મારાથી વ્લોગ શૂટ થતા નથી, એટલે ધીમે ધીમે હજી શરમ જાતી જાય છે, પછી વ્લોગ શૂટ થાય છે. એટલે થોડાક સમયની રાહ જુઓ, પછી કન્ટિન્યુ વ્લોગ આવશે. અને અત્યારે આપણા ભાઈબંધને મળવા જવાનું છે, તો હાલો હવે નીકળી. ને ભાઈ અહીંનું વ્યૂ જુઓ તમે, આ જંગલ કેટલું મોટું ખબર હે? ઘણું મોટું ભાઈ. આ બાજુ જંગલ હે જુઓ. અને અત્યારે ચોમાસાની સિઝન છે એટલે આ બધું હર્યું ભર્યું લાગે ને એટલે મજા આવે. तो भाई ये रहा हमारा परेंडर और हम जाने वाले इस परेंडर को लेके। तो चलो अब चलते हैं, चलते हैं। आपको आना है, चलो चलते हैं। તો ભાઈ આપણે પહોંચી ગયા ને કે અમે અહીંયા અંદર બેઠા છીએ. ચાલો આપણે અંદર જઈ. ક્યાં હે ભાઈ? એકનું કીધું તું ને બે કાં આયા હે?
એક જ આવતો તો અમારે વાય વાય હાલ્યો આવ્યો.
એવું હે, મારા સ્પ્લેન્ડરમાં જગ્યા નહીં, તમે બે હે ને હાલીને હાલ આવજો.
હાલો મંદિર જતે, હાલો મંદિર જતે.
બરોબર, હાલો. હા ઉભો રે ઉભો રે.
આપણે આવી ગયા છીએ ફાઇનલી કેરી ખાવા.
આમાં કેરી ક્યાં?
આના ક્યાં લગન છે હજુ તે કેરી આવે?
લગન થાય પછી કેરી આવે
લગન બાકી છે.
એવું હે? તો કન્યા બન્યા આવી છે તો ક્યાંક ગોતશું.
તો આપણા વિજયભાઈ પાણી પીવા ગયા. હાલો
હાલો હાલો, અમને જ પાણી પીવરાવો. એટલે તમે એકલા એકલા વહી જાઓ ને, અમે જોયું ન હોય એટલે. હે અમને પીવરાવાનું હે? એટલે આમ જોયું ના એટલે તમારે આવી રીતના રાખવાના મહેમાનને?
એટલે ભાભીને કહેવાય જતો નહીં. હા મહેમાન આમાં યહાં એસા હી હોતા હે.
હે માર ના ખાવી ને? હે માર ના ખાવી ને તારે?
અક્ષયભાઈ આપણે નાયા વગર આયા એટલે હવે ધોવા મંડ્યા વાર. હાલ હાલ અહીંયા બાથરૂમ છે.
હવે નહીં આવ્યો, બંધ કર બંધ કર, નહીં આવ્યો. તો આપણે મંદિર આવ્યા હતા અહીંયા. ચાલો મંદિર ઉપર ચડીને આપણે દર્શન કરી લઈએ.
હા, વિજયભાઈ પહોંચી ગયા પેલા.
બાકી હું બાકી.
વાંઢો તો હું જ છું.
અક્ષરભાઈને હારા મારી ઘરવાળી મળે પ્રાર્થના કરે.
તને મળી ગઈ એટલે
આવું તો ફાઇનલી ગોઠવાઈ ગયું હોય.
વિજાની ઘરવાળી હારા મારો હાચવે, બરોબર નહીં? લે, તો આપણે દર્શન કરી લીધા હે ને, હવે મોજે મસ્ત આ ચા પીવા લઈ જાય.
હાલો, આપણા પૈસા ની.
હા એમ ભાઈ, મફત નું થોડું મૂકવાનું હોય, બુચા જ મારવાના હોય. ભાઈ બંધ શું કરો બને?
હું મંગાવીશ, બિલ આ આપશે.
હા, આપણે હું સ્પ્લેન્ડર નો સેલ જ મારો હે ને, ભલે ને વાળ ધોતો હોય અહીંયા. હવે હોટલે પહોંચી ગયા એ. દિલીપ ચા પીવરાવે.
આના પૈસા હું પી રહી.
એ ધારે ચાલે પછી હું ના ચાલવાનું. વાહ દિલીપ વાહ, વાહ દિલીપ વાહ, વાહ દિલીપ વાહ.
ચાનો કારીગર હતો.
તું એક લઈને ના આવી શકતો, દિલીપ બે બે લઈને જાય. આમ જો, ઓલા ઓલા એ ચાલીને આવે.
તારી વાત એ પકડ છે, મને લાગે માતા
લાય લાય, લઈ લો, લાય.
ત્યાંથી બાંધીને પેકેટ પાર્સલ કરવાનું હતું.
માતાના પાર્સલમાં ભર્યો, હું ભર્યો.
તમે એલા કઈ કામ નહીં, ચાય અમારે ચાલવી પડે. હાલો, કે પીવરાઈ ખોટા મારા પૈસા દીધા મેં, ત્યાં મેં પીવરાય.
કોંગ્રેચુલેશન લો.
ખોટો હો.
મિત્રો, તમને ખબર હવે આને આગળ આપણે હોટલમાં લઈ જશે.
ખોટું બોલે છે
ક્યાં પ્રૂફ દે હાલ, ત્યાં પૈસા દીધા એવું પ્રૂફ દે, પ્રૂફ દે.
મિત્રો, બે ખોટું બોલે છે ને. આ મેં ટોકર લઈને હું જ ગયો તો પ્રૂફ જો.
એટલે મેં લીધી હે, એટલે તમે જીમાં ચા દાલો પી લો, જીને
એ એટલે મેં લીધી છે ચા.
હા, પ્રૂફ પ્રૂફ જોવા તમે વિલોગ ફરીથી જુઓ, એકવાર નોટિસ કરો.
લીધે. નોટિસ શું નોટિસ કરો?
ચા કોણ લઈને આવતું હતું તમને ખબર જ હશે.
મેં 150 રૂપિયા, મેં 150 રૂપિયા દીધા, એ કઈ નહીં.
એક જણા 50.
જો આજ તો આપણે હે ને આનું બૂચ જ મારવાનું. તું ગમે એટલું લાય, આપણે બેન ખાખા જ કરવાનું.
ફાઇનલી આપણે લઈને જઈ ગયા.
જ મારવાનો
તો બાટલી તારે લાઈ લાઈ જ કરે, અમે તું ગમે એટલું લાવીશ તો ખાઈ જઈશું.
બસ.
હવે કઈ ઘટે?
ઘટે જ છે.
શું ઘટે? પીવું હે, પીવું હે?
છોકરી નહીં, છોકરી નહીં. જો ઓલા ભાઈ આ પાડે, લગન કરાઈ દે, બોલ કઈ દેવાય?
કરાઈ દો, પૈસા કાઢો, કરાવી દો.
કરાય લગન કે ન કરાય? લગન કરાય કે ન કરાય? કરાય.
આના થઈ ગયા હે.
કના તારા તારા હું
સલાહ આપે ગમને, કરાય કે ના કરાય. આઠ ગરમ થઈ જશે, ગરમ થઈ જશે.
જો આના લગન થઈ ગયા છે, આની હગાઈ થઈ છે.
બાકી
વાંઢો તો હું જ છું.
હું બાકી ક્યાં જવા?
પ્રેમની વાત કોઈ પ્રેમી જાણે. અરે ગરમ થઈ જશે.
હાલો હાલો, પી લે.
તો આપણે ચા બા પીને આવી ગયા અહીંયા, આનું બૂચ મારીને ચા બા પીને.
આપણું તો પૂરું થઈ ગયું, હવે આમના બેનો વારો.
અમારા પાસે પૈસા જ નહીં. તો વિડીયો શૂટ કરી નાખી બસ. તો આજે વિડીયોમાં આટલું જ. મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.